ડભોઇ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં નશામુક્તિ અભિયાન કાર્યક્રમ અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કોલેજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આયોજક અર્ચનાબેનજી પોળે જણાવ્યું હતું કે પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય સુખાકારીને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા સંયુક્ત રાષ્ટ્રસંઘની ઓગણસિત્તેરમી સામાન્ય સભા સમક્ષ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા સંચાલક ડોક્ટર વંદના કે વસાવાએ જણાવ્યું, જેમના ભાગરૂપે ગુજરાત સરકારશ્રીના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સમગ્ર ગુજરાતમાં યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય, લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વાસ્થ્ય જીવનશૈલીને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનું છે. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કેયુર પારેખે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલ સમસ્યા, જેમાં ખાસ કરીને યુવાનો માટે કે જે કઈ રીતે સંસ્કારવાન બને, નશામુક્ત બને તેવા અલગ અલગ વિષયો સાથે યુવાનો જોડાય. ડભોઇ આર્ટસ એન્ડ સાયન્સ કોલેજમાં યોગ સંવાદ કાર્યક્રમને નશામુક્તિ અભિયાન શરૂ કરવામાં આવેલ, જેમાં સીમાબેન અને રામ નરેશ યાદવ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાય અને નશા યુક્તિ કાર્યક્રમ અને યોગનો નશામુક્તિ કાર્યક્રમ અને યોગનો મોટી સંખ્યામાં લાભ લીધો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજ રોજ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે એક અ, સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યસન મુક્તિ અંગે શ્રી ઇન્દ્રજીત પરમાર તથા શિબા મેડમ હાજર રહ્યા અને એમને પોતાનું વક્તવ્ય આપ્યું અને વિદ્યાર્થીઓને નશામુક્તિ વિશે માહિતી આપી. નશા દ્વારા જે કંઈ નુકસાન થઈ રહ્યું છે તે વ્યક્તિગત નથી, પરંતુ સમ- સમગ્ર સમાજને નુકસાન થઈ રહ્યું છે. તેવા સંજોગોમાં વિદ્યાર્થીઓને જાગૃત કરી અને માત્ર વિદ્યાર્થીઓ નહીં, એમનું કુટુંબ નહીં, પણ સમગ્ર સમાજને એનો લાભ મળે એવા શુભ હેતુ સાથે આજનું આ સેમિનારનું આયોજન કર્યું, જેમાં એકસો ને પચાસ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને આ સમગ્ર સેમિનારને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.